તમે ઘણી વખત સાંભળેલું હશે કે તમારા કોઈ ફેમિલીમાં કે ફેમિલી મેમ્બરમાં સિનિયર સિટીઝન હોય, તે બાથરૂમમાં પડી ગયા અને થોડા મહિના પછી તો હવે તો તે ચાલતા પણ નથી, કમ્પ્લીટલી પથારીમાં આવી ગયા અને રિલેટિવ્સ એવું કહે કે જસ્ટ એક થાપાનું ફ્રેક્ચર જ હતું. તો એવું તો શું થઈ ગયું એ હું તમને આ વિડીયોમાં જણાવું કે થાપાનું ફ્રેક્ચર શું હોય છે. થાપાનું ફ્રેક્ચર એકચ્યુઅલીમાં તમે જોવા જાઓ તો ડોક્યુમેન્ટેડ છે વર્લ્ડ લેવલે કે સાહીઠ વર્ષની ઉંમર પછી કોઈને થાપાનું ફ્રેક્ચર થાય તો તે એકચ્યુઅલીમાં હાર્ટ એટેકથી પણ વધારે ડેન્જરસ છે. તમે એક ચેઇન રિએક્શન સમજો, જ્યારે પણ કોઈ યંગ માણસને, મતલબ કે ત્રીસ પાંત્રીસ વર્ષની ઉંમર હોય અને થાપાનું ફ્રેક્ચર થાય ને કે કોઈ પણ હાડકું તૂટ્યું હોય, તો એ જલ્દીથી રેસ્ટ કરવાથી સરખું થઈ જાય કે પછી ઓપરેશનથી સરખું થઈ જાય અને ત્યારબાદ જલ્દીથી તેમની મોબિલિટી શરૂ થઈ જાય. પરંતુ જ્યારે પણ ઉંમર વધે, સાહીઠ પાંસઠ વર્ષની ઉંમર હોય ત્યારે બોડી એક ડિફરન્ટ રીતે રિએક્ટ કરે છે. તમે એક નાનકડી અમથી ઈજા થાય અને થાપાનું ફ્રેક્ચર થઈ જાય સાહીઠ પાંસઠ વર્ષે, એટલે ત્યારબાદ તમે અઠવાડિયાઓ સુધી બેડમાં રહો છો, પથારીવશ રહો છો. તેના કારણે એક ચેઇન રિએક્શન શરૂ થઈ જાય છે. શું થાય છે? સૌથી પહેલાં તો સ્નાયુઓ નબળા પડવાના શરૂ થાય છે, ત્યારબાદ લંગ્સની કેપેસિટી, ફેફસાની કેપેસિટી ઓછી થઈ જાય છે, ન્યુમોનિયા થઈ શકે છે, બ્લડ સર્ક્યુલેશન સ્લો થઈ જાય છે અને ડીવીટી થઈ શકે છે અને તેની સાથે સાથે ચામડી પર છાલા પણ પડી શકે છે. હવે એક સાયલેન્ટ સ્ટેટિસ્ટિક્સ તમને કહું આ હિપ ફ્રેક્ચરના રિલેટેડ કે દર પાંચમાંથી એક જણ જે સિનિયર સિટીઝન હોય છે, જેમને થાપાનું ફ્રેક્ચર થયેલું હોય છે, તેમને યુઝ્યુઅલી એક વર્ષથી પણ વધારે તેમનું જીવન રહેતું નથી. તો પાંચમાંથી એક જણ માટે આ ખૂબ જ ડેન્જરસ રહી શકે છે. બહુ જ ડર લાગે તેવી વસ્તુ છે, પરંતુ તે સાચું છે. હવે હું તમને એમ કહું કે આ ફ્રેક્ચર જે છે ને તેના કારણે ઇટસેલ્ફ કોઈ તકલીફ થતી નથી હોતી, પરંતુ તેના જે કોમ્પ્લિકેશન હોય છે ઇમોબિલિટીના કારણે, તેનાથી બધી જ તકલીફ થાય છે અને તેના કારણે થાપાના ફ્રેક્ચરને એક સાયલેન્ટ કિલર કહેવામાં આવે છે. હવે છેલ્લે કોઈકની કોઈક હોપ તો હોવી જોઈએ અને તે જ હું આપને આપું છું. સૌથી પહેલું તો રાઈટ ટ્રીટમેન્ટ કરવામાં આવે તો તેનાથી રિકવરી પણ ખૂબ જ જલ્દી થઈ શકે છે. સર્જરી જે ખૂબ જ ઝડપથી અને પ્રોપર ટાઈમ પર પ્રોપર પ્રિકોશન સાથે સારી જગ્યાએ કરવામાં આવી હોય તો તેનાથી દર્દી અઠવાડિયામાં ચાલી શકે છે. હું તમને બે કેસીસ જણાવું. સૌથી પહેલું, પહેલા કેસમાં તમે સમજો કે સર્જરી અડતાલીસ કલાકમાં થઈ ગયેલી છે અને દર્દી એક અઠવાડિયામાં વોકર સાથે ચાલી શકે છે. અને બીજો કેસ કે જેમાં સર્જરી બે અઠવાડિયા સુધી ડિલે કરેલી છે, જેમાં દર્દી વીક થઈ જાય છે, પથારીવશ રહે છે અને બીજા જે પણ મેં કોમ્પ્લિકેશન કીધા ને તે થઈ જાય છે. તમને કયા કેસમાં સારા ચાન્સીસ લાગે છે? ઓબ્વિયસલી પહેલા કેસમાં. તો એ જ કોઈ ફેક્ટર નથી કે જેનાથી તમારે સર્જરી ન કરાવવી જોઈએ. મેં પંચ્યાસીથી નેવું વર્ષના દર્દીઓ પણ જોયેલા છે કે જેઓ ઓપરેશન કરાવીને અઠવાડિયામાં વોકર સાથે ચાલી રહ્યા છે. છો બેડરિડન રહેવાનો કોઈ જ ફાયદો થતો નથી. ધન્યવાદ.